સાણંદ તાલુકાના મટોડા ગામે બે મહિલાઓની હત્યા કરવામાં આવી છે. ચાંગોદર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ છે. મહત્વનું છે કે પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરવામાં આવ્યું. એફએસએલ રિપોર્ટ આવ્યા પછી હત્યાનું કારણ સામે આવી શકે તેમ છે. હત્યાના ચાર દિવસ થયા પરંતુ હત્યારો પોલીસ પકડથી દૂર છે. પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તપાસ શરૂ કરી છે. હત્યારાને પકડવા પરિવારોની માંગ છે.
એ બંનેનો આ ભંગાર વેણવા જવાથી મોડે સાંજે સાત વાગ્યા સુધીમાં ના આવ્યા, એટલે પછી એની શોધખોળ ચાલુ કરી. શોધખોળ ચાલુ કરી એટલે અમારા જવાનિયા ગોતવા ગયા, એટલે પછી આ અમુક જે પહેલાં જ્યાં હોય એમને નજરે પડ્યું કે ભાઈ અહીં કને આ રીતે બની ગયેલું છે. પોલીસ સ્ટેશને જ્યાં પોલીસ સ્ટેશને પણ ભાળ મળી નહીં કે ભાઈ અહીં કને કોઈને ભંગાર કોઈનું ચોરી કરતા જો પકડી ગયા હોય ને અહીંયા લઈ જઈને બેહાડી દીધા હોય તો પણ એ પણ નહોતા. સગાવાલા ફોન કર્યા તો સગાવાલા પણ નહોતા. પછી આ શોધખોળ કરતાં કરતાં અહીં કને આ બેનો મૃતદેહમાં.
સવારે જાય છે કચરો વીણવા સોનબેનને બે, તો એ સાંજે બપોરે ઘરે આવતા રહેશે. તો સાંજે ઘરે નહોતા આવ્યા ત્યારે હું જમવા બેઠો હતો તો બધા ગોતતા હતા. તો પછી અમે જમીને ગોતવા નીકળ્યા તો ચાંગોદર ગયા.
મારું નામ હંસાબેન, બાકી મારી સાસુનું નામ સોનબેન. મારી સાસુ કચરો વેણીને ટાઈમ પાસ કરતા હતા, પણ સાહેબ, અમે મારી સાસુનું ખૂન થઈ ગયું. અમે સરકારના જ આપ્યો કેસ.